નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે? જી હા મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદી ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોના તેમજ ચાંદીને લઈને ચોંકાવનારા સમાચાર આવી ગયા છે. તો સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોની અંદર એટલે કે હવે બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની માહિતી જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો તમારે બે હજાર પચીસ સુધીની અંદર કેટલું પ્રોફિટ મળી રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ધડાધડ ઘટવા લાગ્યા છે ભાવ. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા પાછળના દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી હતી, પરંતુ ત્યારબાદ ફરીથી અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો શું આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ live Kisan live today gold રેટને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, તમે તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોના તેમજ ચાંદી હવે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, રિટેલ બજારમાં પણ સોનું અને ચાંદીએ કૂદકો મારી દીધો છે. જો તમે પણ સોનું તેમજ ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સિરિયામાં સત્તાનો પલટો મારતા છ છ મહિના બાદ સોના તેમજ ચાંદી ફરીથી ઘટાડામાં જોવા મળી રહ્યું છે. અને આજના સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આ જોઈને ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આજના સોનાના બજાર ભાવની માહિતી મેળવી લઈએ તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો વધારાની વાત કરીએ તો આજના બાવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર ત્રણસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ તેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવ તો ઘટાડામાં જ કહી શકાય, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ભારતીય વાયદા બજારમાં એમસીએક્સ પર સોનું આજે બસો ને ઓગણત્રીસ રૂપિયાની તેજી સાથે જોવા મળી રહ્યું છે અને જીએસટી સહિતની વાત કરીએ તો મિત્રો, સિત્યોતેર હજાર સાતસો ને પંદર રૂપિયા પર સોનું જોવા મળી રહ્યું છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલની અંદર સિત્યોતેર હજાર ચારસો ને છ્યાસી રૂપિયા જોવા મળી રહ્યું હતું. એ દરમિયાન એકસો ને સાત રૂપિયાની તેજી સાથે વાત કરીએ તો પંચાણું હજાર ત્રણસો ને ચાર રૂપિયા પ્રતિ એક કિલોગ્રામ ચાંદીના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેની અંદર પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, Indian Bullion and Jewellers Association દ્વારા જણાવતા આવી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ અત્યારે ખૂબ જ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોનાના ભાવની અંદર તેજી આવવાનું કારણ શું? જેની વાત કરીએ તો મિત્રો, વાત જાણે એમ છે કે ફરી એકવાર ફરીથી સેન્ટ્રલ બેંકે ખરીદી અત્યારે વધતી જોવા મળી રહી છે અને છ મહિના બાદ ચીનની સેન્ટ્રલ બેંકની સોનામાં ખરીદી જોવા મળી રહી છે અને નવેમ્બરમાં ચીને ફરીથી સોનાની ખરીદી શરૂ કરી દીધી છે, જેને લઈને ઓક્ટોબરમાં સેન્ટ્રલ બેંકે સાઠ ટન સોનું ખરીદી હતું અને આ વર્ષે સૌથી વધારે ખરીદી ઓક્ટોબરમાં થતી જોવા મળી રહી હતી. વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબરમાં ભારતે સત્યાવીસ ટન સોનું ખરીદ્યું હતું, પરંતુ વાત કરીએ તો રૂપિયામાં નબળાઈની પણ અસર જોવા મળી રહી છે અને ડોલરની સરખામણીમાં રૂપિયો રેકોર્ડ બ્રેક નીચલા સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, તેની સાથે જ એક વધુ કારણ કે રેટ કરવા ઉપર અટકાળો આવ્યો છે અને જેનો જેનામાં માનવામાં આવી રહ્યું છે કે આગામી અઠવાડિયાની અંદર અમેરિકી ફેડ રિઝર્વ ઝીરો પોઈન્ટ પચીસ ટકા દર ઘટાડો કરે તો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોના તેમજ ચાંદી હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે મોંઘું? જેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, તેર હજારથી લઈને પંદર હજાર સુધીનો વધારો આ વર્ષની અંદર સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે. જ્યારે ગયા વર્ષની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે પણ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો હતો. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદી જે છે જેની અંદર તમે રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને તમે સોનાના દાગીના બનાવવા માંગો છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી પડતી હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરતા હોય છે, પરંતુ મિત્રો ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી જોવા મળતી, જેના કારણે તમે સોનાના ભાવની અંદર રોકાણ કરવા માંગો છો અને જ્યારે પણ તમે બજાર ભાવ વધતાની સાથે સોનાને વેચવા જાઓ છો ત્યારે તમને સારું એવું પ્રોફિટ મળી રહે છે. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે ઘણા બધા મિત્રો સોનાના ભાવની અંદર સૌથી વધારે રોકાણ કરવા લાગ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને જેને ધ્યાનમાં લઈને સોના તેમજ ચાંદીની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં થોડાક દિવસોથી સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે તો કહી શકાય કે સોનાનું માર્કેટ છે જે એ જેમાં કડાકો બોલી ગયો. જી હા મિત્રો, સોનાના માર્કેટની અંદર કડાકો બોલી ગયો છે. તો તમે પણ આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો જરૂરથી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ ચર્ચા કરીશું.